દાહોદમાં મહાવીરનગર વિસ્તારમાં આવેલ શ્રી શાંતિનાથ જિનાલય ખાતે દસ ઉપવાસના ઉપલક્ષ્યમાં ભક્તિભાવની રમઝટ જોવા મળી. દાહોદ શહેરમાં તહેવારોની ધૂમ મચી છે. દિગંબર જૈનોના પર્યુષણ મહાપર્વની ઉજવણી પૂરજોશથી થઈ રહી છે. દાહોદ દિગંબર જૈન સમાજના પર્વ પર્યુષણનો આજે નવમો દિવસ છે. આ વખતે સમાજમાં સારી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દસ ઉપવાસનું વ્રત કરી રહ્યા છે. ગઈકાલે સાંજના સમયે શહેરના ગોદી રોડ મહાવીરનગરમાં શ્રી શાંતિનાથ ભગવાનના જિનાલયમાં દસ ઉપવાસીઓ અને સમાજ દ્વારા ભક્તિ અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હર્ષોલ્લાસભેર ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ વખતે ડૉક્ટર મિત કીર્તિશભાઈ શાહ, વિમલાબેન પ્રકાશભાઈ જૈન અને સેજલ રાજેશભાઈ શાહ દસ ઉપવાસનું વ્રત કર્યું છે. તેના ઉપલક્ષ્યમાં મહાવીરનગર મંદિરમાં ભક્તિ અને ગરબાના કાર્યક્રમ રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યા હતા. સાંજના છ કલાકથી રાત્રિના સાડા દસ કલાક સુધી કાર્યક્રમો ચાલ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહી આનંદ માણ્યો હતો. વધુમાં આ વખતે ડૉક્ટર વિશાલ શાહે બત્રીસ ઉપવાસનું મહાવ્રત કર્યું છે અને હાલમાં તેમના અઠ્યાવીસ ઉપવાસ પરિપૂર્ણ થયા છે.